નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન, ઉભરાતી વસ્તી વધતી ગરીબી. તો ચાલો જોઈ લઈએ. નિબંધના મુદ્દા છે: પ્રસ્તાવના, દેશમાં વધતી જતી વસ્તી, વસ્તી વધારાના કારણો, વસ્તી વધારાને લીધે ઉદ્ભવેલી સમસ્યાઓ, ઉપાયો અને છેલ્લે જોઈશું ઉપસંહાર. અનેક રોમાંચક ઘટનાઓથી ભરેલી 20મી સદી વિદાય થઈ અને આપણે 21મી સદીમાં પ્રવેશી ચૂક્યા છીએ. એવા ટાણે એક વિરાટ સમસ્યા આપણી સામે મોઢું ફાડીને ઊભી છે. એ સમસ્યા છે નિરંકુશ વસ્તી વધારાની. ભારતમાં કૂદકે ને ભૂસકે વધી રહેલી વસ્તી એ દેશની સૌથી મોટી સમસ્યા છે. આઝાદી સમયે દેશની વસ્તી 36 કરોડની હતી. આજે આ વસ્તી વધીને 120 કરોડના અંકને વટાવી ગઈ છે. છેલ્લા 75 વર્ષમાં આપણે દેશની વસ્તી 2.5થી 3 ગણી થઈ ગઈ છે. આપણા દેશમાં દર વર્ષે 1 કરોડ 30થી 40 લાખના દરે વસ્તી વધારો થઈ રહ્યો છે. આપણા દેશમાં લોકોનું અજ્ઞાન એ વસ્તી વધારાનું મુખ્ય કારણ છે. ક્યારેક લોકો એક પુત્રીથી સંતોષ માનવાને બદલે પુત્રની અપેક્ષાએ વધુને વધુ બાળકોને ઝંખે છે. કેટલાક લોકો એક બે સંતાનથી સંતોષ ન માની વધુ સંતાનોની તરફેણ કરે છે. આવો વસ્તી વધારો ગરીબ અને નિરક્ષર વર્ગમાં મુખ્ય હોય છે. દેશમાં વધતી વસ્તીએ અનેક સમસ્યાઓને જન્મ આપ્યો છે. આજે આપણા દેશમાં 50% કરતાં વધારે લોકો ગરીબીની રેખા નીચે જીવી રહ્યા છે. તેઓને બે ટંક પૂરતું ખાવાનુંય મળતું નથી, અંગ ઢાંકવા પૂરતા વસ્ત્રો મળતા નથી અને રહેવા માટે એમની પાસે પોતાનું કહી શકાય તેવું છાપરુંય નથી. જેઓને જીવન જરૂરિયાતની પ્રાથમિક વસ્તુઓ પણ મળતી ન હોય ત્યાં બીજી સગવડોની તો આશા જ ક્યાં રાખે? વસ્તી વધતી જ જાય છે, પરંતુ તેની સાથે સાધન સામગ્રી વધતી નથી. આપણા દેશના ભૂગર્ભ જળ ભંડારોમાં સતત ઘટાડો થતો જાય છે. પરિણામે કેટલાક વિસ્તારોમાં પાણીની તીવ્ર અછત ઊભી થઈ છે. વધતી જતી વસ્તીને માટે શિક્ષણ તથા આરોગ્યની અને રહેઠાણ તથા વાહન વ્યવહારની વધારાની સગવડો ઊભી કરવી જરૂરી બની છે. એ માટે અબજો રૂપિયાનો વધારાનો આર્થિક બોજો દેશને સહન કરવો પડે છે. પરિણામે દેશનું અર્થતંત્ર છિન્નભિન્ન થઈ જાય છે.
દેશના વિકાસના કામો અટકી પડે છે. સરકારે પંચવર્ષીય યોજનાઓ દ્વારા વિકાસના અનેક કામો હાથ ધર્યા છે, પરંતુ બધો વિકાસ વસ્તી વધારો પરખી જાય છે. પરિણામે દેશમાં ગરીબી અને બેકારી વધતી જાય છે. વસ્તી વધારાની શિક્ષણ ઉપર પણ માઠી અસર પડે છે. ભણવાની ઈચ્છાવાળા અનેક બાળકોને બાળમજૂરી તરફ ધકેલાવવું પડે છે. વધતી જતી વસ્તીને નિયંત્રણમાં રાખવા માટે કુટુંબ નિયોજન અને કુટુંબ કલ્યાણ યોજનાઓ પાછળ સરકાર કરોડો રૂપિયા ખર્ચે છે. આમ છતાં આપણે વસ્તી વધારાની સમસ્યાને નાથી શક્યા નથી. જોકે થોડી ઘણી સફળતા જરૂર મળી છે. વસ્તી વધારાની સમસ્યાનો સચોટ ઉપાય કરવાનું હવે અનિવાર્ય બની ગયું છે. આ માટે સરકારે કડક કાયદા ઘડીને તેનો સખ્તાઈથી અમલ કરવો જોઈએ. વળી રેડિયો અને ટીવી જેવા પ્રસાર માધ્યમો દ્વારા લોકોને નાનું કુટુંબ સુખી કુટુંબની પૂરતી સમજ આપવી જોઈએ. દરેક મા બાપે આટલું સમજવું જ જોઈએ કે ઓછા બાળકો હશે તો જ તેમનો સારી રીતે ઉછેર કરી શકાશે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.